હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણે આવી ગયા છે અહીંયા અજય વાળાની વાડીએ, કેમ કે પાણી હાલે તો એ કે ફોન આવ્યો તો કે હાલ આવી જા, તો આપણે આવી જા. હે ભૂંગળા ફેરવવા જો અમે બે થઈને આગળ ભૂંગળા ભૂંગળા ફેરવી નાખીએ.
ભૂંગળા ફેરવવા ચાલુ કરી
પછી પાણી હવે શું છે, અડધામાં તો આ બધામાં તો પી ગયું જો કે, હે લાલા?
હા,
અને હવે આ એટલું બાકી છે તો કાલનું લગભગ પાણી તો અજલો તો કાલનું પાણી વાળે. આપણે કાલ નહોતા, આપણે તો કાલ ક્યાં હતા? મોરડિયા. આપણે બસમાં આવ્યા હતા, ગાડી ખરાબ થઈ ગઈ હતી ને આપણે
ગાડી અમે ચડાવી છે ઓલામાં ટ્રેક્ટરમાં.
હા ગાડીને ટ્રેક્ટરમાં ચડાવી હતી, કેમ કે અશ્વિન લઈ ગયો તો તે અશ્વિનની ગાડી હું લઈ ગયો તો આપણે પોરબંદર ગયા ને ત્યારે. હે લાલા,
મને શું ખબર હોય લે.
તને વાત ન થતી હોય ખબર જ હોય ને.
હા એમ
પોરબંદર ગયા હતા, પછી ત્યાંથી આવીને અશ્વિન મારી ગાડી લઈને વાડીએ ગયો તો ત્યાં બંધ જ થઈ ગઈ, ઉપડી જ નહીં. પછી ત્યાંથી નાખી ટ્રેક્ટરમાં. હવે આ પાણી આગળ વાળવાનું છે કઈ, એનો લગભગ સવારનો તો વાળે. એનો ફોન આવ્યો ત્યારે હું ઘેર જ હતો. પછી હું કે હાલ લે આવું, આપણે શું કામ છે કંઈ, આપણે કંઈ અટાણે નેવરા છે. હા માંડવી છે મસ્તની, કંઈ ઘટે જ નહીં. પાણી શું છે, વરસાદ હવે પાછો આવ્યો નથી ને, વરસાદની જરૂર હતી. હમ તો બને રહે તો કન્ટિન્યુ બ્લોગમાં. અહીંયા અજય ડાળું ઉપાડીને આવ્યો, ડાળામાં છે તો સારું, બધી ફાલ સારો છે હે ને લાલા?
ભાવ જે આવે એ હવે અટાણે.
ભાવનું કાંઈ હોય ને, આપણું કરમ કરવાનું હોય હે ને.
હા, કર્મ કરવાનું, ફળ દેવું ન દેવું એ ઉપરવાળાનું.
હમ લાઇટ વહી ગઈ ને પછી અમે બે પાછા ઓરડી આવ્યા.
પાઇપલાઇન કરાવી દો.
અને જો લાઇટ વહી ગઈ તો હવે આપણે પાણી આગળ તો શું હવે વળાય, પછી પાછી લાઇટની વાટ જોઈએ ને એવું હે તો હવે જોઈએ શું થાય આગળ, લાઇટ કયા આવે એ આપણે કંઈ નહીં.
પાણી પીવું તારે?
લાલો જો પાણી પીસ. તો કન્ટિન્યુ બ્લોગમાં. હવે જમવાનું બાકી છે તો જમવાનું પેટ પૂજા કરતા આવીએ હે લાલભાઈ? અરે વાળા હાલો તો હવે જઈએ, કેમ કે લાઇટની વાટ જોઈએ કઈ સુધી પણ આવી નથી, તો આપણે પેટ પૂજા કરતા આવીએ.
હાલો, સાડા પાંચ વાગી ગયા અને આપણે શું કહેવાય કે હુતા તો નહોતા, જો કે આપણે અહીં બેઠા હતા ને તાંજા કરતા હતા એકલા એકલા. ને સલ્લા ને એ પણ આવી ગયા સ્કૂલેથી, હે ને?
હા હો, આવી ગઈ હું સ્કૂલેથી આવી ગયા. ઘાસાઈ સફાઈ કરી નાખી લાગે.
હા ને હા, આજ હું આમ બેઠો હતો તો કે હાલ લ્યો, ટાઈમ પાસ નથી થતો, તો કે ઘાસ કે થોડોક ઉપાડી લો, એટલામાં ઉપાડી લીધો.
હા, મસ્ત દાંતે હાથે જ ઉપાડી લીધું તું કે?
હા, આવી ગયું દાંતેડું.
હા, દાંતેડાથી કર્યું તું.
હા, એ પરે પડ્યું હતું દાંતેડું, ત્યાંથી ઉપાડી લીધો ને પછી થોડું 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 કે આ ઘડીક ટાઈમ નથી જતો તો કંઈક કામ કરીએ.
હા હા, વાહ મહેન્દ્ર વાહ, વાહ વાહ, સરસ, વેરી ગુડ.
વેરી ગુડ, વાહ
તમને સો તોપની સલામ.
વાહ.
ये इस आदमी को सौ तोप की सलाम.
હે
ચા પાણી પીવો કે?
હા, ચા પાણી બનાવે તો પીવું જ પડે ને.
તો પરેશભાઈની ભાષામાં બનાવો આદુ એલચી, આદુ એલચી લસણ વાળી ચા.
તો આદુ મિરચા લિવિંગ વાળી ચા બનાવી ને બાબા, આદુ એલચી લસણ વાળી ચા બનાવે ભાઈ આપણી આયે રાણી, ને આપણે ચા પી લે પછી, હે ને?
હા હા હા, નથી બનાવી દે
તો તો હું તને જીતી નાખું તાબડતોબ ધબધબાય.
એમ શીખવા વાળા હજી શીખી કેમ આકો તો કાલ આ સાંજથી રોટલા બન.
રોટલા બંધ તો આપણે આવડે, એ ટેન્શન નહીં લેતા, આપણે આવડે.
હા, તો તમારે કરી નાખવાના, વાંધો નહીં, કરી નાખજો.
હા, એટલે એ ટેન્શન નહીં લેવાનું કે ભાઈ અમને રોટલા વાણી હાટુ ધમકી આપવાની, ધમકી બમકી નહીં આપવાની હો ભાઈ.
હા, તો આ અટાણે તમારે કરવાના છે, આજ અટાણે તમારે કરવાના છે રસોઈ.
ધમકી બમકી તો હું
આજ અટાણે રસોઈ તમારે કરવાની છે, તમારે મારે.
અવાજ કરવો નહીં જાજો.
અડી હું મારા પપ્પાની ઘેર વહી જાય હો.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
જો અહીંયા ડેલો છે, જો જાય, આ નીકળો આ ફટાફટ.
હા, તો હું જાઉં મારા બાપાના ગામમાંથી મને.
અરે તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, સાફી લે આપણે આદુ લવિંગ મિર્ચી વાળી.
તો આપણે જઈએ આપણી વાડીએ, પપ્પાની વાડીએ જઈએ. હું ને મહેન્દ્ર બે ગાડી લઈને. ધ્રુવંશભાઈ ગયા એના ફ્રેન્ડના બર્થડેમાં, ને હું ને મહેન્દ્ર જાય કા વાડીએ. જો મસ્ત રસ્તો તો થઈ ગયો મસ્ત.
હું તો બે આ બીજી વખત જવાનું.
હા, તો આજ તો બીજી વાર જાય, પણ મને આવ કંટાળો આવતો હતો ને તો આને કહું મને વાડીએ જવું, એટલે આપણે પછી આપણે તો હાલ તો હજી મમ્મી ને ભાઈ ને ત્યાં છે, તો આપણે જઈએ. હાલો વાડીએ જઈને મળ્યા. તો વાડીએ પૂગી ગયા અને બસ જો હવે તો જવાની ઘરે તૈયારી થઈ ગઈ.
મારા મને
પૂગીને આપણે વીડિયો નહોતો લીધો, પણ અહીંયા આપણે દૂધીને ગલકાન તાજું તાજું બધું ઉતાર્યું, ગાયને બધું દોયું મમ્મીએ ને બધી ને બસ જો.
તગારામાં કોથમીરા, લીમડો ને
હા, ને તગારામાં કોઠીમડા લીધા ને લીમડો લીધો, બે માંડવી આપણી છે મમ્મી આ.
લીમડા ઓલા ફ્રીજમાં રખડતા હતા
બાકુ બેને ડાળા
હમ
મરચા મીંદડા ઉપાડી જાય
આપણી મેં તોડી હતી ને બપોરે.
કેટલા બધી તો
ફ્રીજ
હે મારા હાડા
નોય બાર વીક્યું હતું, ત્યાંથી સીરું બધું એટલું કાજ રેવા દીધા. તો ઉંદરડાનું જોર છે અમારે.
ઉંદેડાઈ લઈ જાય. જો આવી આમ છે બધું, ઉંદેડાઈ માંડવી લઈને વયા જાય.
માંડવી થોડીક કોઠીમડાના ઘેરથી આથણા ઉપાડી ગયા, ઠીકવ્યા થા ત્યાંથી,
તો એ ઘેરથી કોઠીમડાના હાથડા ઉંદેડા ઉપાડી ગયા.
ઠીકવ્યા થા ને ત્યાંથી ઉપાડી ગયા, રેવા દીધા.
હમ ક્યાં વિકવાતા?
ખોડે ખોડાય પરથી રોઈ ગયા
કાલ અમારે અહીં વાડીએ દીપડા હતા બે, એક દીપડો હતો ને એક દીપડી હતી.
હા હા,
બાપા. મોટા મોટા હતા ગધેડા જેવો મહેન્દ્ર, આમથી તેડા તેડા આવ્યા તે તારે હાવ આમ પાછા અમે મા દીકરો જતા હતા તો
કાલ મોટા મોટા દીપડા જો સામે હતા, ન્યા હતા બે દીપડા. ઘરેથી વાડીએ જાઉં ને પછી ઘરે જઈને પાછા મેળે ઓલા વાડીએથી ઘરે બોલવામાં મિસ્ટેક થઈ જાય.
હા હા, ઘરેથી વાડીએ.
એમ આખો દી બકબક કરીને આવ્યા હોય ને એટલે થોડું ઘણું હાલે, એમાં હસવાનું ન આવે કઈ એટલે. હા, થાકી જવાય.
નિશાળેથી આવીએ કે આખો દી પેરજાને હાંસવા
હા,
આપણે બે જણાને
કેમ થાકી જવાય બાપ.
વાડી
આસવીએ તોય તકલીફ
હા,
વાડીએથી.
થાય, તો આખા ગામની પ્રજાને આસવવી
હા,
આખા ગામની પેરજાને
બહુ અઘરી પડી જાય.
મેં કાલ માસીને જ કીધું તું.
હાંસવી ને એમાંય પાછું બાલવાટિકા વાળા લોહી પી જાય બાપા,
ભલે તો નહીં, અટાણ તો મોટા છોકરાને.
આજ તો ઓલા રૂમમાં હતી કે ફોર્મ ભરા.
વધ કરો.
વાગવામાં સાડા આઠ થઈ ગયા રાતના ને આપણે બેસી ગયા જમવા.
હા, વાડીએ ગયા તો અને આવ્યા ને તા વાર લાગી ગઈ, એમાં મોડું બન્યું.
હમ અને જમવામાં છે ચટણી. કેવાની છે આ ચટણી?
હમ ફુદીનો ને ધાણા,
ફુદીનાની, ફુદીનાનું ચટણી, પછી મિક્સ જામ, આપણે જામ, પછી પરોઠા, એ ચા,
પરોઠા પરોઠા આયા છે ખાતે.
પરોઠા ને ચા ને કે ધ્રુવસને તો ફેવરેટ આઈટમ છે આ જામ તો, હે ને સરલા?
મરચા મરચા,
મરચા,
આમ ખાધું રાખવાનું.
લીંબુ, ખાંડ, આદુ, લસણ નતું નાખ્યું, ધાણા ફુદીનો.
લીંબુ, હા, ચટણી બનાવી એમ ને, થેપલા ને ચા ને આ હું વાત છે, બાકી કઈ ઘટે નહીં કા.
હા, ચટણી બનાવી.
આપણે થેપલા તો
હાલો બધા વ્યાળું
ઘટે તો
ફાવે બધાને,
કરવા,
જિંદગી ઘટે.
ઘટે તો જિંદગી ઘટે તુલા.
હા,
હું વાત છે.
હાલો બધા વ્યાળું,
ધ્રુવસભાઈ લેસન કરતા હતા, લેસન કરીને હજી શું નથી લેસન, તો હાલો બધી જમવા, હે ને, ચાલુ કરવા.
હાલો વ્યાળું કરવા બધા વ્યાળું.
હું વાત છે. તો હાલો હવે
મારા બર્થડે માં જોથો ને પાછું ખાવ,
<laughs> એ બર્થડે માં જતો એના દોસ્તારના, એટલે હવે આપણે
પણ ત્યાં થોડુંક જ ખાવાનું.
ત્યાં થોડુંક જ ખાધું હતું એમને. ભાઈને આમાંય આપણી હારે ખાવા ખાધા વગર હોદરી ન વળે કા, ગમે એટલું ખાય થોડુંક તો થોડુંક એને મારી હારે ખાવું તો પડે જ, ખબર.
હમ હમ હે ધ્રુવસ, હાલો તો હવે બધા ખાવા ખાઈ લે, બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં.
એટલે ભાઈ ખાય.